જેતપુર પંથકમાં કમોસમી મુશળધાર વરસાદથી ખેડૂતોને નુકસાની. રાજકોટ જિલ્લાના જેતપુર પંથકમાં ગતરોજ કમોસમી મુશળધાર વરસાદ વરસતા ખેડૂતોને મોઢામાં આવેલ કોળીઓ છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જેતપુર પંથકમાં વાડી વિસ્તાર ધરાવતા ખેડૂતોએ ઉનાળુ પાકમાં તલી, મગ, બાજરી, જાર, શેરડી તેમજ ડાંગરના પાકનું વાવેતર કરેલ હતું. આ ઉનાળુ પાક ખેતરોમાં પાકી જતા મોટાભાગના ખેડૂતોએ તલીનો પાક લણીને પાથરા કરેલ હતા. જ્યારે અન્ય પાક પાકી ગયા હોય તે ઉતારવાની જ તૈયારી હતી ત્યાં કમોસમી માવઠાએ ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવી લીધો છે.
ગાજીપરા. કાલે સાંજે કમોસમી વરસાદ થતાં અમારે તલીના પાકમાં, મગના પાકમાં, અડદના પાકમાં, બાજરામાં, શેરડીમાં બહુ નુકસાન થયું છે.
કમોસમી વરસાદને કારણે જે આ તૈયાર પાક અત્યારે છે તેમાં શું થાય?
એમાં બધું અમારે બધી તલી ઉભરાઈ ગઈ છે અને મગ બધા કાળા પડી ગયા છે, જેથી અમને બહુ નુકસાની આવી છે.
વીઘે જો ખર્ચાની વાત કરીએ તો કેટલો ખર્ચો લાગુ?
વીઘે ખર્ચો તલીમાં સાતથી આઠ હજારનો ખર્ચો થાય છે, મગમાં પાંચ છ હજારનો ખર્ચો થાય છે. ખેડૂતની તકલીફ તો બહુ જ પડે છે અને અમારે મોઢે આવેલો કોરિયો વારે ખલે જૂટવી લે છે, તો અમે શું કરીએ? જો સરકાર અમને કાંઈ સહાય કરે તો અમે ચોમાસું પિયત કરી શકીએ.
તમારું નામ?
અશોકભાઈ ગાજીપરા, વીરપુર જલારામ.
અશોકભાઈ, જે રીતે ગઈકાલે કમોસમી વરસાદ પડ્યો જેનાથી ખેડૂતોને શું નુકસાની થઈ?
એમાં તલીમાં, મગમાં અને શેરડીમાં ત્રણ વસ્તુમાં નુકસાની છે અત્યારે જે વાવેતર છે એના માટેનો. અને તલીમાં મિનિમમ સાતથી આઠ હજારનો ખર્ચો થાય છે વીઘે, મગની અંદર પાંચ હજારનો ખર્ચો થાય અને શેરડીમાં વીસથી પચીસ હજારનો ખર્ચો થાય. તો મારે હતી દસથી બાર વીઘાની તલી હતી, એ ફેલ ગઈ. મગ હતા પાંચ વીઘાના વાટેલા, એ ફેલ ગયા અને શેરડી હતી ત્રણ વીઘાની, એ મિનિમમ.